નમસ્તે મિત્રો મારી ઉંમર વીસ વર્ષની છે અને હું ભાવનગરની અંદર એક કરિયાણાની દુકાનમાં કામ કરું છું મારી ઊંચાઈ વધારે નથી પણ હું ખૂબ જ સુંદર છું મને મને જોનારા જ રહી જાય છે હું જે દુકાનની અંદર કામ કરું છું તે દુકાનના માલિક ખૂબ જ સારા માણસ છે હું ઘણી વખત તેના ઘરે પણ જાઉં છું કારણ કે માલિક મને પોતાની છોકરીની જેમ સાચવે છે દુકાન ઉપર મારી સાથે એક છોકરો પણ કામ કરે છે અમે બંને દરેક ગ્રાહકોને વ્યવસ્થિત રીતે માલ સામાન આપીએ છીએ એક દિવસે દુકાન ઉપર દૂધ નહોતું તો મેં માલિકને કહ્યું કે આજે આપણે ત્યાં ડેરીવાઓ દૂધ દેવા આવ્યો નથી તો મને મારા માલિકે કહ્યું કે દીકરા તું એજન્સીએ જા અને દૂધ લઈને આવ હું મારી સાયકલ લઈને દૂધ લેવા માટે તૈયાર થઈ ગઈ તે એજન્સી મારી દુકાનથી બે કિલોમીટર દૂર હતી એટલે હું સાયકલ ચલાવીને ત્યાં જતી હતી એજન્સીએ પહોંચીને મેં કહ્યું કે આજે તમે મારી દુકાને દૂધની સપ્લાય કેમ નથી કરી ત્યાં બેઠેલો માણસ રંગીન સ્વભાવનો હતો તેણે મારી સામે જોયું અને બોલ્યો તમારી પાસે ક્યાં દૂધની તાણ છે હું સમજી ગઈ કે તે અલગ જ બોલી રહ્યો હતો પરંતુ મેં તેને ઇગ્નોર કર્યો અને કહ્યું કે તમે મને જલ્દી જલ્દી દૂધ આપી દો તેણે મને હાથ વડે ઇશારો કરીને બાજુમાં પડેલી ખુરશી ઉપર બેસવા માટે કહ્યું હું ત્યાં બેસી ગઈ તેની ઉંમર લગભગ પિસ્તાલીસ વર્ષની આજુબાજુ હશે પરંતુ તે ખૂબ જ ખડતલ માણસ હતો અને મારી સાથે એવી રીતે મજાક કરતો હતો કે તે વીસ વર્ષનો હોય થોડી વાર પછી તને મને હસતા હસતા પૂછ્યું કે તને કેટલો પગાર આપે છે મેં કહ્યું મને કેટલો પગાર આપે છે એનું તમારે શું કામ છે મિત્રો તમને જણાવી દઉં કે હું સીધી વાત ઉપર વાત કરવાવાળી છોકરી છું અને હું કોઈને પણ તરત જ જવાબ આપી દઉં છું એટલે બધા મને ચુલબુલી માનતા હતા ફરી ફરીવાર પૂછ્યું એક વખત મને જણાવતો ખરી કે તને કેટલો પગાર આપે છે મારે પણ તારા જેવી એક છોકરીની જરૂર છે જે મારી દુકાન ઉપર કામ કરી શકે મેં કહ્યું મને મહિનાના નવ હજાર રૂપિયા પગાર આપે છે તે હસવા લાગી ગયો અને તેને મારી તરફ જોયો અને તે પોતાની ખુરશી ઉપરથી ઊભો થઈને મારી પાસે આવીને બેસી ગયો અને તે બોલ્યો હું તને વીસ હજાર રૂપિયા આપવા તૈયાર છું એક દિવસ માટે મારી પાસે કામ કરી લે મને શેઠે જે કહ્યું તેની વાત હું સમજી રહી હતી છતાં મેં કહ્યું બીજી વાર બોલો તો તમે શું કહો છો તે જ વાત તેણે મને ફરી વાર કહી હું વિચારી રહી હતી કે વીસ હજાર રૂપિયા બહુ મોટી રકમ છે આમ પણ અહીંયા એક કલાક માટે આવી છું હું ઊભી થઈ અને તેની પાસે સાવ નજીક જઈને બેસી ગઈ મેં તેના પગ ઉપર મારો હાથ રાખીને કહ્યું શેઠજી હું વીસ હજાર રૂપિયા માટે કંઈ પણ કરવા તૈયાર છું તેની આંખો ઊંચી થઈ ગઈ અને તે બોલ્યો શું વાત છો મેં કહ્યું હું મજાક નથી કરતી વીસ હજાર રૂપિયા મારી માટે મોટી રકમ છે અને હું તેની માટે કાંઈ પણ કરવા તૈયાર છું શેઠ સમજી ગયા કે આ ચુલબુલી થોડી ચાલુ ગાડી પણ લાગે છે તેણે પોતાનો હાથ મારી ગરદન પાસે રાખ્યો અને કહ્યું દસ મિનિટ રાહ જો હું તને બતાવું છું અત્યારે લગભગ બપોરનો એક વાગી રહ્યો હતો તેણે મને મારી દુકાને લઈ જઈ પેક કરી દીધું અને મને કહ્યું અંદર સાવ સાથે બેસીને ઠંડુ શરબત પીએ મને તરસ પણ લાગી રહી હતી તે મને દુકાનની પાછો લઈ ગયા જ્યાં દૂધનો સ્ટોક રાખેલો હતો અને આરામ કરવા માટે એક ચાર પાય પણ હતી તેણે મને ચાર પાય ઉપર બેસવા માટે ઈશારો કર્યો મેં કહ્યું ત્યાં શા માટે તો તેણે મને કહ્યું તારે વીસ હજાર રૂપિયા તો જોવે છે ને મેં મારું માથું હલાવ્યું અને હું તેની ઉપર બેસી ગઈ બે મિનિટ પછી શેઠજી કોડ્રિક્સ ના ગ્લાસ લઈને આવ્યા અને એક ગ્લાસ મને આપ્યો અને એક તે પીવા લાગ્યા હું હસતા હસતા શરબત પી રહી હતી અને તે મારા શરીરને એક નજરે જોઈ રહ્યા હતા એક મિનિટ પછી અમારા બંનેના ગ્લાસ ખાલી થઈ ગયા મને ચક્કર આવવા લાગ્યા મને લાગ્યું કે તેણે શરબતમાં નશાની દવા મેળવેલી હતી ધીમે ધીમે મને નીંદર આવવા લાગી જ્યારે પંદર મિનિટ પછી હું ઊભી થઈ તો મેં જોયું કે મારા કપડાં અસ્તવ્યસ્ત હતા અને મારા પગમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો હતો મારું શરીર એકદમ તૂટી રહ્યું હતું અને શેઠજી નહોતા તે બાજુની દુકાન ઉપર હતા હું ત્યાં ગઈ અને બોલી શેઠજી તમે મારી સાથે શું કર્યું છે તે થોડા હસ્યા હું સમજી ગઈ કે તેણે મને એક દર્દ આપ્યું છે તે બોલ્યા અને પ્રેમ નહીં પણ મજા કહેવાય તારે વીસ રૂપિયા જોતા હતા તે જ મને કહ્યું હતું કે મારે વીસ હજાર રૂપિયા જોવે છે અને તેની માટે હું કાંઈ પણ કરવા માટે તૈયાર છું મને આ બધું વિચારતા થોડું ખરાબ લાગ્યું રહ્યું હતું પરંતુ હું સમજી ગઈ હતી કે મને અંદરથી સારું ફીલ થઈ રહ્યું હતું હું નશામાં જરૂર હતી પરંતુ હોશમાં હતી બીજે દિવસે શેઠે મને વીસ રૂપિયા આપ્યા મારી દુકાને હું ચાર કલાક કામ કરતી હતી એટલે હું બીજા કોઈના સંપર્કમાં આવતી નહોતી પરંતુ શેઠે મને આજે તે બધો જ આનંદ આપી દીધો હતો જેને મેળવવાના મેં સપના જોયા હતા મારી દુકાને જે છોકરો કામે આવતો હતો તે મારાથી બે વર્ષ નાનો હતો તે મારી સાથે ફક્ત મશ્કરી કરતો મેં તેને ઘણી વખત મારી સાથે આનંદ કરવા માટે કહ્યું પરંતુ તે મને ના કહી દેતો હું એની રાહમાં હતી કે હું ક્યારે ને ક્યારે કોઈ પણ સાથે ખૂબ જ આનંદ કરીશ હવે હું જ્યારે પણ મને આનંદ કરવાનું મન થાય ત્યારે પાસે જાઉં છું અને પૈસા પણ લઉં છું સાથે સાથે આનંદ પણ મેળવી લઉં છું હું ખૂબ જ ખુશ હતી દૂધ ભરેલી થેલી મારી સાયકલ ઉપર મૂકી અને પાછી દુકાન તરફ આવવા રવાના થઈ સાયકલ હાકતા આગતા હું વિચારી રહી હતી કે શેઠજી મોટી ઉંમરના હતા પરંતુ તે એકદમ પથ્થર જેવા હતા હું દૂધ લઈને દુકાન ઉપર પહોંચી ગઈ અને પછી એક વખત હું ખરી વાર દૂધની એજન્સીએ દૂધ લેવા માટે ગઈ ત્યારે શેઠજી દુકાને ન હતા પરંતુ તેનો છોકરો ચંપકલાલ દુકાન ઉપર બેઠો હતો અને તે પણ મને એક નજરે જોઈ રહ્યો તો મેં તેને કહ્યું સાહેબ વિચારવાનો સમય નથી તમે કેટલા આપી શકો છો તે વાત કરો અને પછી જે થયું તેની વાત ફરી ક્યારેક કરીશું વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફરી મળશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો વિડીયોમાં આવેલા નામ પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ